નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જૂનાગઢમાં કોંગ્રેસ ઉમેદવારોના સમર્થનમાં સભાને સંબોધી. કાળવા ચોક ખાતે યોજાઈ સભા. શક્તિસિંહ ગોહિલે ભાજપ પર શાબ્દિક પ્રહાર કર્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જૂનાગઢના પ્રવાસે આવેલ. અહીં મનપા ચૂંટણી અંતર્ગત તેઓએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારોના સમર્થનમાં કાળવા ચોક ખાતે જાહેર સભા સંબોધી. આ તકે શક્તિસિંહ ગોહિલે સભા સંબોધતા જણાવેલ હતું કે નળ, ગટર, રસ્તા સારા હોય તે નગર કહેવાય, પણ જૂનાગઢ મહાનગર હોવા છતાં ખરાબ સ્થિતિમાં જોવા મળી રહેલ છે. આજે વિશ્વમાં કોઈ હિન્દુને તકલીફ પડે તો ભાજપ તેને માટે જવાબદાર છે. શક્તિસિંહે જણાવેલ કે ભાજપને કોઈ હુસેન ભાઈ ન ગમે પણ બાંગ્લાદેશના શેખ હસીના ગમે. ભાજપે મુસ્લિમ વોટ માટે બેવડી નીતિ કરેલના પણ શાબ્દિક પ્રહાર કરેલ. આ તકે પુંજા વનશે ખાખી વર્ધી અને વહીવટી કર્મીઓને ચેતવણી આપી. સભા દરમિયાન કોંગ્રેસ દ્વારા સંકલ્પ પત્ર જાહેર કરાયું, જેમાં બાગ બગીચા બનાવાશે તે વાત કરાઈ, મહાપુરુષોના સ્મૃતિ પત્ર મુકાશે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાશે, બોક્સ ક્રિકેટ સુવિધા, એકસો રૂમનું અતિથિ ભવન, સિટી બસ સેવા, વોકર્સ ઝોન, નવા ટાઉન હોલ બનાવવાની વાત કરાઈ.
કર્મચારીઓને પણ કહેવા માંગીએ છીએ કે ભાજપને ચાપલુસી કરવામાં અથવા એના એજન્ટ બનીને કામ કરવામાં જો એટલી બધી તમને તાલાવેલી હોય તો વર્દી છોડીને રાજીનામું આપીને તમતાર ભાજપમાં જોડાઈને ચૂંટણી લડવા આવો, અમને વાંધો નથી. પણ ભાજપની સાથે કામ કરીને તમારે રેડો પાડવી હોય તો બીજા ઘણા બધા સ્થળો છે રેડો પાડવા માટે, ત્યાં રેડ પાડો, કોણ તમને રોકે છે? અસામાજિક પ્રવૃત્તિઓ તમારી ભાગીદારી સિવાય ક્યારેય શક્ય ન બને. ગુંડાગીરી તમારી ભાગીદારી સિવાય બેફામ ક્યારેય બની ન શકે. તમે જુનાગઢને કઈ દિશામાં લઈ જવા માંગો છો? આવા જેટલા લોકો ખાખી વર્દીવાળા કે વહીવટી તંત્રની અંદર કામગીરી કરનારા અધિકારી કર્મચારીઓને ચેતવણી આપવા માંગીએ છીએ કે અમે એવલામાંથી આવીએ છીએ, મહેરબાની કરીને વારા ફરતી વારો અને બે પછી ગારો, આટલું યાદ રાખજો. સમય બધાનો આવે, હા, કેટલાય લોકો ભૂતકાળમાં જેલમાં ગયા છે. હા, પટ્ટા ઉતરતા વાર ન લાગે, આટલું યાદ રાખજો અને એને ધ્યાનમાં રાખીને કામ કરજો. સોળમી તારીખ ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી. અને ચૂંટણી અધિકારીની સાથે, કલેક્ટર પાસે અને રિટર્નિંગ ઓફિસર પાસે અમે અપેક્ષા રાખીએ ચૂંટણી ચૂંટણી શાંતિપૂર્ણ પૂર્ણ થાય, ભયમુક્ત રીતે લોકો મતદાન કરી શકે, કોઈ પણ જાતનો ભય ફેલાયા વિના નગરજનો પોતાના મતનો અધિકારનો ઉપયોગ કરે એવી તટસ્થ અને ન્યાયિક ચૂંટણી પૂર્ણ સંપન્ન કરે એવું વહીવટી તંત્રને પણ હું અપીલ કરું છું. અને આપનું કિંમતી અને પવિત્ર મત પંજાના નિશાન સામેનું વાદળી કલરનું બટન દબાવી સોળમી તારીખે મતદાન કરી અને ઓગણપચાસ ઉમેદવારોને ચૂંટીને કોર્પોરેશનમાં મોકલો. અહીંયા કરેલી વાત એ અમારી પ્રતિજ્ઞા છે અને કરાવવાની જવાબદારી અમારી છે, એટલી ખાતરી સાથે મારી વાત પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
જી સર, આપ આજે ભાઈ પ્લીઝ.
હું હું જુનાગઢના સુજ્ઞ મતદાતાઓનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આજે અમે જુનાગઢ ખાતે કોંગ્રેસ પક્ષના ઉમેદવારોના સમર્થનમાં રાખેલી જાહેર સભામાં ખૂબ વિશાળ સંખ્યામાં જુનાગઢના તમામ સજ્જનો, સન્નારીઓ, યુવા સાથીઓ ઉપસ્થિત રહ્યા. લોકશાહીમાં પવિત્રતા ચૂંટણી સમયે હોવી જોઈએ. મતદાતાનો અધિકાર છે કે પોતાનો પ્રતિનિધિ એને ચૂંટવાનો હોય છે. આ ભારતીય જનતા પાર્ટીએ સારા કામોની જગ્યાએ કારનામાઓ કર્યા છે. એમને ડર છે કે ભાઈ પક્ષપાત વગર તટસ્થ ચૂંટણી થાય તો મતદાતાઓ એમને હરાવી દેશે, અને એટલે ચૂંટણીની પવિત્રતાને કલંકિત કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ તમામ જગ્યાએ કર્યું. હું સલામ કરીશ મારા એ કોંગ્રેસના અડીખમ ઉમેદવારો, નેતાઓ અને કાર્યકર્તાઓને કે ભારતીય જનતા પાર્ટીના નાણાંના કોથળા, તંત્રની ધોંસ અને દબાણ, ગુંડાઓ દ્વારા ધાક ધમકીઓ અને ભાજપ દ્વારાની લાલચ, આ બધાની વચ્ચે પણ ગુજરાતમાં અમારા ઉમેદવારો લડે છે. કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણીની પ્રક્રિયાને અપવિત્ર કરીને નાણાંના કોથળા અને ધાક ધમકીઓથી ઉમેદવારોને ખેસવીને મતદાતાઓનો મતાધિકાર છીનવી લીધો છે. જરૂર મારા વાલા ગુજરાતીઓ, જ્યારે પોતાનો મતાધિકાર જેણે ચૂંટણીને અપવિત્ર કરીને છીનવો છે, લોકશાહીને કલંકિત કરી છે, એવા ભારતીય જનતા પાર્ટીને સબક ગુજરાતના વહાલા મતદાતાઓ જ આપશે અને પંજાના નિશાન પર જ્યાં પણ અમારી ચૂંટણી ચાલી રહી છે ત્યાં લોકોનો પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળશે એવી શ્રદ્ધા પણ છે અને એવી વિનંતી પણ વાલા મતદાતાઓને કરું છું.